રામનવમીને લઈને મહીસાગર જિલ્લા પોલીસ એલર્ટ. લુણાવાડા ખાતે પોલીસ દ્વારા રામનવમીની શોભાયાત્રાના રૂટનું નિરીક્ષણ કરવામાં આવ્યું. આ નિરીક્ષણમાં DYSP કમલેશ વસાવા, પીઆઈ તેમજ પોલીસ જવાનો દ્વારા રૂટ નિરીક્ષણ કરાયું. રામનવમીની શોભાયાત્રા નીકળવાની છે તે રૂટ પર પોલીસ દ્વારા રૂટ નિરીક્ષણ કરવામાં આવ્યું. આ ઉપરાંત ફુવારા ચોક ખાતે પોલીસ દ્વારા શાંતિ સમિતિની બેઠક પણ યોજવામાં આવી હતી.
આગામી આપણા નગરમાં યોજાનાર રામનવમીના પવિત્ર તહેવાર નિમિત્તે જે કાર્યક્રમનું નગરમાં આયોજન થઈ રહ્યું છે, ભવ્ય.
હું બનાવી દઈશ પછી આપીશ.